નમસ્કાર મિત્રો, આજના આ નવા વિડિયો માટે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને તમામ રેશન કાર્ડ ધરાવતા પરિવારો માટે આજનો વિડિયો ખૂબ ઉપયોગી સાબિત થવાનો છે. મિત્રો, વિનંતી છે કે આ વિડિયો પૂરો જુઓ, કારણ કે તેમાં આપ માટે અગત્યની માહિતી છે. જો વિડિયો પસંદ આવે તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે મુદ્દાની વાત કરીએ. આવતા મહિને એટલે કે થોડા જ દિવસોમાં રેશનકાર્ડ ધારકોને દસ મોટા ફાયદા મળવાના છે. કયા કયા લાભ મળશે, કોણ કોણ આ યોજનામાં સામેલ થશે, તેની વિગત આપણે આ વિડીયોમાં સમજવાના છીએ. APL, BPL અને આઈ એટલે કે અત્યંત ગરીબ પરિવારો માટે સરકાર તરફથી ખૂબ જ સારા સમાચાર છે. કહી શકાય કે આવતો મહિનો રેશનકાર્ડ ધરાવનારાઓ માટે ખુશીની ભેટ લઈને આવી રહ્યો છે. હવે જાણીએ કે કયા છે તે દસ ફાયદા. સૌપ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ, દર મહિને ઘઉં અને ચોખા મફતમાં આપવામાં આવશે. મિત્રો, છેલ્લા કેટલાક મહિનાઓ સુધી વરસાદી સિઝનને કારણે ઘઉં અને ચોખાના વિતરણમાં થોડો ફેરફાર આવ્યો હતો. એક સાથે જ પુરવઠો આપ્યો ગયો હતો, પરંતુ હવે આવતા મહિનાથી નિયમિત રીતે આ અનાજ મફતમાં મળવાનું શરૂ થઈ જશે. તમારા ગામમાં કે આસપાસ કોઈએ આ યોજનાનો લાભ લીધો હોય તો નીચે કમેન્ટ કરો, અમને ખબર પડશે તો બધા માટે ફાયદો થશે. મિત્રો, હવે આપણે બીજા મહત્વપૂર્ણ લાભ વિશે વાત કરીએ. તમારા ગામમાં કે આસપાસ કોઈએ આ યોજનાનો લાભ લીધો હોય તો નીચે કમેન્ટ કરો, અમને ખબર પડશે તો બધા માટે ફાયદો થશે. ગરીબ પરિવારોને સમયાંતરે મફતમાં ખાદ્ય તેલ આપવામાં આવશે. જેમ કે તહેવારોના દિવસોમાં દિવાળી હોય, હોળી હોય કે પછી સાતમ આઠમ અને જન્માષ્ટમી જેવા પ્રસંગો આવે ત્યારે સરકાર તરફથી આ સહાય આપવામાં આવે છે. આ યોજના સતત ચાલુ રહેશે અને જરૂરિયાતમંદ પરિવારો તેનો લાભ લઈ શકશે. સૌથી પહેલો લાભ તો ગૌસેવાના પ્રકલ્પ રૂપે શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ સાથે સાથે ખાંડ અને દાળ જેવી રોજબરોજની જરૂરિયાતની વસ્તુઓ પર ખાસ સબસિડી આપવામાં આવી રહી છે. એટલે કે આ વસ્તુઓ સામાન્ય કિંમતે કરતાં સસ્તી ઉપલબ્ધ થશે. હવે આગળ વધીએ તો રેશનકાર્ડ ધરાવતી મહિલાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે. આ સુવિધા માનવ કલ્યાણ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના અને માનવ ગરિમા યોજના હેઠળ આપવામાં આવે છે. જો તમારી પાસે માન્ય રેશનકાર્ડ હશે તો આ યોજનાનો લાભ લેવા પાત્ર બનશો. તે પછી વાત કરીએ વિદ્યાર્થીઓની. હાલ સરકાર દ્વારા મફતમાં શૈક્ષણિક સહાય અને સ્કોલરશીપની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. આ સ્કોલરશીપ માટેના ફોર્મ્સ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર શરૂ થઈ ગયા છે.
ખાસ વાત એ છે કે આમાં અરજી કરવા માટે પણ રેશન કાર્ડની માહિતી આપવી જરૂરી છે. APL, BPL અને અંત્યોદય ત્રણેય કેટેગરીના વિદ્યાર્થીઓ આ સહાય માટે પાત્ર છે. એટલે ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ એક ખૂબ જ ઉપયોગી યોજના છે. તે સિવાય ગરીબ પરિવારોને ઘર બાંધવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ સહાય વધારવામાં આવી છે. સરકાર દ્વારા આ યોજનાને પ્રાથમિકતા આપવામાં આવી છે, જેથી જરૂરિયાતમંદ પરિવારોને પોતાનું ઘરમાં સહાય મળે. સૌ પ્રથમ વાત કરીએ પ્રધાનમંત્રી આવાસ યોજનાની. મિત્રો, જો તમારા ઘરે બીપીએલ કાર્ડ છે અથવા તમારું નામ બીપીએલ યાદીમાં સામેલ છે, તો તમને આ યોજના અંતર્ગત પ્રાથમિકતા આપવામાં આવે છે. એટલે કે ગરીબ પરિવારોને ઘર બનાવવામાં પ્રથમ તક મળે છે. આ માટે રેશન કાર્ડ એક મહત્વનું દસ્તાવેજ બની જાય છે, કારણ કે તે તમારી આર્થિક સ્થિતિ દર્શાવે છે. હવે આગળ વધીએ તો આયુષ્યમાન ભારત આરોગ્ય વીમા યોજનાનો પણ લાભ રેશનકાર્ડ ધારકોને મળી રહે છે. આ યોજના અંતર્ગત ગરીબ પરિવારોને દર વર્ષે દસ લાખ રૂપિયા સુધીનું મફત આરોગ્ય કવરેજ આપવામાં આવે છે. એટલે કે જો ઘરમાં કોઈ ગંભીર બીમારી આવી જાય તો ખર્ચાની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે સરકાર તરફથી સંપૂર્ણ સહાય ઉપલબ્ધ છે. શું તમે પણ આ યોજનાનો લાભ મેળવો છો? નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. ત્યારબાદ વાત કરીએ તો ગેસ કનેક્શન સબસિડીનો લાભ પણ ખૂબ જ મહત્વનો છે. ઘણા રેશન કાર્ડ ધરાવતા પરિવારોને મફતમાં ગેસ કનેક્શન આપવામાં આવે છે અને સાથે સાથે દર મહિને સિલિન્ડર ભરતી વખતે ત્રણસો રૂપિયા જેટલી સબસિડી પણ સરકાર તરફથી આપવામાં આવે છે. આ કારણે ઘરખર્ચમાં બચત થવા લાગે છે અને ગરીબ પરિવારોને રસોઈ માટે સહાય મળે છે. અગાઉ વાત કરીએ તો રોજગારી તકો પણ સરકાર દ્વારા રેશન કાર્ડ ધરાવતા બેરોજગાર લોકોને આપવામાં આવે છે. જ્યારે નવી સરકારી યોજનાઓ શરૂ થાય છે ત્યારે ગરીબ વર્ગના લોકો માટે વિશેષ સ્થાન રાખવામાં આવે છે. એટલે કે રોજગારી મેળવવામાં તેમને પ્રાથમિકતા આપવામાં આવે છે, જેથી તેઓ પોતાનું જીવન સુધારી શકે. આ સિવાય વૃદ્ધ પેન્શન યોજના પણ ખૂબ જ મહત્વની છે. સાઠ વર્ષથી વધુ ઉંમરના વડીલોને દર મહિને નિશ્ચિત રકમ સરકાર તરફથી પેન્શન સ્વરૂપે આપવામાં આવે છે, જેથી તેઓ પોતાની જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકે. કમેન્ટમાં લખો, તમારે કઈ માહિતી વધુ જોઈતા હોય? અમે તે આગામી વિડીયોમાં આવરીશું. અને મિત્રો, દિવ્યાંગ સહાય યોજના હેઠળ શારીરિક અશક્તતા ધરાવતા લોકોને દર મહિને એક હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. આ લાભથી તેઓને પોતાના દૈનિક જીવનમાં થોડી ઘણી સહેલાઈ થાય છે. અંતમાં કહી શકાય કે રેશન કાર્ડ માત્ર એક દસ્તાવેજ નથી, પરંતુ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે જીવન બદલાવી નાખે તેવી ચાવી છે.
આવાસ, આરોગ્ય, ગેસ, રોજગાર, પેન્શન અને દિવ્યાંગ સહાય જેવા અનેક લાભો સરકારશ્રી દ્વારા સીધા લોકો સુધી પહોંચાડવામાં આવે છે. શું તમે પણ આ યોજનાનો લાભ મેળવો છો? નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. તો મિત્રો, જો તમે હજી સુધી આ તમામ લાભો વિશે અવગત ન હો, તો આજે જ તપાસો કે તમને આ યોજનાઓનો લાભ મળે છે કે નહીં. સાચી માહિતી મેળવી તેનો લાભ લેતા રહો, કારણ કે સરકારની આ યોજનાઓ તમારા અને તમારા પરિવારના ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકે છે. મિત્રો, જો તમે રેશન કાર્ડ ધારક હોવ તો આગામી દિવસોમાં તમને ઘણા મહત્વપૂર્ણ લાભો મળવાના છે. પરંતુ યાદ રાખજો, આ તમામ યોજનાઓનો લાભ માત્ર તે જ લોકોને મળશે જેઓ પાસે માન્ય રેશન કાર્ડ હશે. સરકારની નવી માર્ગદર્શિકાઓ અનુસાર આ લાભો ખાસ કરીને આર્થિક રીતે નબળા વર્ગોને આપવામાં આવશે, જેમ કે બીપીએલ, બિલો પોવર્ટી લાઇન પરિવારો અને આઈ અંત્યોદય અન્ના યોજના કાર્ડ ધરાવતા લોકો. આવા પરિવારોને મફત અનાજ તથા અન્ય વધારાની સુવિધાઓ આપવામાં આવશે, જેનાથી તેમની દૈનિક જરૂરિયાતો સરળતાથી પૂરી થશે. ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા અનેક પરિવારો માટે આ યોજના મોટી રાહત સાબિત થશે. મોંઘવારીના સમયમાં જ્યારે રોજિંદા જીવનનો ખર્ચ વધતો જાય છે, ત્યારે મફત અનાજ જેવી સુવિધાઓ સામાન્ય લોકો માટે આશીર્વાદ સમાન છે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને નવા મિત્રો હોય તો અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી આવી મહત્વપૂર્ણ માહિતી અમે તમને સમયસર પહોંચાડી શકીએ. ફરી મળશું એક નવા